નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. તારીખ 10/7/2025ના રોજ વિસનગર ખાતે એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભારત વિકાસ પરિષદના સહયોગથી ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમ યોજાયો, જેમાં મહેમાન તરીકે ભારત વિકાસ પરિષદના પદાધિકારીઓ, ગુરુવંદન છાત્ર અભિનંદન પ્રોજેક્ટના ચેરમેન શ્રી હરેશભાઈ વ્યાસ, સિનિયર સિટીઝન કાઉન્સિલરના મંત્રી રામભાઈ સાહેબ ઉપસ્થિત રહ્યા. એપલવુડ સ્કૂલના વિદ્યાર્થીઓએ ગુરુકુળની ધરોહર જીવંત કરે એવા ઋષિના વસ્ત્ર પરિધાન કરીને મહેમાનોનું સ્વાગત કર્યું. આ શાળાના શિક્ષક શ્રી દીક્ષાબેને સ્વાગત પ્રવચન અને મહેમાનોનો પરિચય કરાવ્યો. સમગ્ર કાર્યક્રમના કન્વીનર સેજલબેન અને અંકિતાબેને જવાબદારી નિભાવી. સમગ્ર સ્ટાફ મેમ્બરે તેમને સહયોગ આપ્યો. ગુરુનો મહિમા વર્ણવતું અભિનય ગીત હેતલબેન દ્વારા, વસુંધરાબેન અને શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. આભાર વિધિ અંકિતાબેન દ્વારા કરવામાં આવી. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી નીતિનભાઈ પટેલે સુંદર કાર્યક્રમમાં સહભાગી થવા બદલ દરેક મહેમાનોનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ફોરમબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આમ ગુરુ અને છાત્રનો પવિત્ર સંબંધને ઉજાગર કરતો સુંદર કાર્યક્રમ એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાયો.